નમસ્કાર મિત્રો, અમે બનાવવાના છે જીવામૃત. તમે જોઈ શકો છો દસ લીટર દેશી ગાયનું ગૌમૂત્ર લઈ લીધું છે, તેમાં દસ કિલો ગાયનું તાજું ગોબર લઈ લીધું છે, શીડા પાણી કે વાડની માટી લઈ લીધી, તમે જોઈ શકો છો, અને એક કિલો દાળ, તુવર દાળ, ગમે તેની દાળ જોઈએ અમે લઈ લીધી છે ચણા દાળ અને એક કિલો ગોળ. તો અમે જીવામૃત બનાવી, તમે જોઈ શકો છો. એમાં દસ લીટર ગાયનું ગૌમૂત્ર ઉમેરવાનું છે, તમે જોઈ શકો છો દસ લીટર છે અંદર. મિત્રો દસ લીટર ગાયનું ગૌમૂત્ર નાખી દીધું છે. હવે ગાયના ગોબર મિશ્રણ કરશું, તમે જોઈ શકો છો આ રીતના નાખી દેવાનું છે અંદર. દસ કિલો ગોબર નાખવાનું છે અંદર, જોઈ શકતા છો તમે. દસ કિલો ગોબર નાખી દીધું છે. એની અંદર હવે ચણાની દાળ ઉમેરીએ છીએ, જોઈ શકો છો તમે. ચણાની દાળ નાખીએ છીએ અંદર, ચણાની દાળ પણ નાખી દીધી છે. અને એક કિલો ગોળ, એક કિલો ગોળ પણ નાખી દીધો. હવે તમારે ખેતરના છેડેથી ગમે તેથી માટી નાખવાની આવશે, જોઈ શકો છો તમે. આ અંદર મિશ્રણ કરી દીધું છે. તો ફાઇનલી મિત્રો અમે જે રીતના કહીશું તે રીતના બધું અંદર મિશ્રણ કરી દીધું છે. હવે એક લાકડી વડે એને ઘુમેડવાનું છે. મેં લઈ લીધું છે એક સળિયો અને એની અંદર આ રીતના લાવવાનો છે, તમે જોઈ શકતા હશો. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો અમે આ બનાવી દીધું છે ગૌમૂત્ર, છાણ, ગોળ, દાળ, માટી નાખીને આ જીવામૃત બનાવ્યું છે. તો આને પંદર દિવસે, અઠવાડિયામાં એક બે દિવસ હલાવતું રહેવાનું.
તમને આગળ કે વિડીયોમાં. તો મિત્રો, આનો ઉપયોગ કેવી રીતના કરવો તમને કહીએ. એક એકરમાં બસો લીટર જીવામૃતને ગાયને પિયત પાણી સાથે અડધા ડ્રીપ સાથે મુખ્ય પાકની હારમાં આપવું, એ ઊભા પાક પર છંટકાવ કરવો. તો એમાં લેવાનું છે ઉનાળામાં બે ત્રણ દિવસ અને શિયાળામાં એક અઠવાડિયામાં તૈયાર થઈ જશે. જીવામૃત તૈયાર થયા પછી પંદર દિવસ સુધી ઉપયોગ કરી શકાશે. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો શેર કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગમાં.